રાજકોટ આધાર કાર્ડ અને જન્મ મરણના સર્વર બંધ થવા અંગે કેબિનેટ મત્રી કુંવરજી બાવળિયાનું નિવેદન. સર્વર બંધ થવા અંગે અમોને જાણ છે, આ સમસ્યા જલ્દી દુરુસ્ત થાય એ જોઈ રહ્યા છીએ. કાયક માટે જે કંઈ અડચણ આવી રહી છે તે અમે જોઈ રહ્યા છીએ. સરકારી યોજનાઓ આ માધ્યમથી આગળ વધશે. જેટલી જલ્દી સર્વર ઠીક થાય અને કામ ઝડપથી કામ થઈ જાય, જન્મ મરણનું દાખલા અંગે કામ ઝડપથી શરૂ થઈ જાય તે માટે અમે પ્રયત્નશીલ છીએ.
ખાસ કરીને થોડા સર્વરના ઇસ્યુ બાબતે ગઈકાલે અમારા વિભાગના અધિકારીઓ સાથે અને અમારા ત્યાંના જે ખાસ કરીને આખા ગુજરાતની અંદર IT cell વિભાગમાંથી જે સંભાળે એની સાથે પણ મિટિંગ થઈ. એના માટે કાયમી ઉકેલ આવે એ માટેની કાલે અમે ચર્ચા કરી છે. લગભગ એકાદ બે દિવસ પછી આ બધું જે આખું સોફ્ટવેર નવું નિર્માણ કરવા જઈ રહ્યા છે, જેથી કરીને અત્યારના જે સોફ્ટવેરને કારણે જે ઈ કેવાયસીના પ્રશ્નો છે એ હું સમજુ છું ત્યાં સુધી આવતા વીકથી લગભગ નહીં રહે કંઈ ગુજરાતમાં. થોડું સરકારને બદનામ કરવાના ઈરાદાથી પણ આ બધું થોડું ક્યાંક ચાલી રહ્યું છે, એટલે એ પણ ન થાય એની પૂરી મેં કાળજી રાખી. દરેક જિલ્લામાં જિલ્લા કલેક્ટરો સાથે અમારા વિભાગના અધિકારીઓ અને અમે સીધા સંપર્કમાં છીએ. જ્યાં જ્યાં મુશ્કેલી પડે ત્યાં રાજ્ય સરકાર પડખે તરત જ ઊભા રહી અને એનો ઉકેલ આવવા પ્રયત્ન કરીએ છીએ.
સાહેબ, અરજદારો હેરાન થઈ રહ્યા છે.
ને એના માટે પણ અમે સરળ પદ્ધતિ અપનાવવા એ માટે ગઈકાલે ચર્ચા કરી છે. જન્મ મરણ માટેનું જે ઈ કેવાયસીમાં એક વખત થયા પછી જે પ્રોબ્લેમ વારંવાર ધક્કા ખાવા પડે છે, ન ખાવા પડે એટલા માટેનો વિભાગનો, રાજ્ય સરકારનો આગ્રહ છે. પણ છતાંય જ્યાં ક્યાં અમારા ધ્યાન ઉપર આવે છે એને સરળતા કેમ થાય એવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.